અલે મમા, આવો બટન બટન વાખો તમે.
બોલો ભણા. અલ્યા, તને ખબર નહીં?
જો બહાર જવાનું એમ?
આપણે બહાર જવાનું નહીં? હોવ.
અરે મમા, આજ તો તમારો બર્થડે હે ને.
કેવો બર્થડે બર્થડે?
આ પેલા નેના છોકરા કેક ને એવું નહીં લાવતા?
એવું તો મને નહીં ખબર પડતી.
એ તો હું આવું હેડો નાંગા, કેક લા કેક ને એવું લાવીએ ને ગામના બધા આગેવાનોને બોલાવીએ અને રાતે ઉજવીએ તમારો બર્થડે.
તો કડી મળી રે ખરી?
હવ, કડી મળી રે હ.
મળી રે ને?
હવ હવ.
તો લે હાડા તાન જઈએ આપણે.
હા, હેડો.
લે હાડા તાન. હા, લે ભણા, હારો કડી જવાનું ને આપણે.
ઉવા, કડી જવાનું હ.
એટલે તાર મમ્મીએ પૈસા કેટલા લે?
બે હજાર આલે હે ને.
બે હજાર આલ્યા ને?
ઉવા ઉવા.
તો લે હાડા તાન, આપણે કડી જઈએ.
હા, હેડો.
અને તું કેવો બદલી આવે, કેવું રીતના ઉજવવાનું આવે?
એ તો હું હમણાં કેક લાવીને બધું કહે, હેડો ને.
હા, તો લે હાડા તાન જઈએ, હાડો.
હાર હેડો.
લે હાડો.
હજુ વાતો કરે લે. રસ્તો નહીં, વાતો હની કરે. બર્થડે ઉજવવાની કોક વાતો કરે. ના, બર્થડે ઉજવવા જ નહીં દેવો, ખાવા જ નહીં દેવું. એક કે રસ્તો રાખ્યો નહીં, જા છોડે બુવાડિયા પાડી દીધા. આજ બર્થડે રાતે જઈને ટેટા ને એવું ફોડવું કે બર્થડે ઉજવો ને એટલે કે કેક જ ખાવા નહીં દેવી. અત્યારે એમને જવા દે કેક ને એવું લેવા, પછી હું હોજે ટેટા લઈને જાઉં, પછી ખબર મોમાં ભોણાની. મને જવા દે ડમા.
લે ભણા, હાડો.
હા, હેડો.
લે કડી જવાનું, હેડો.
ચેનાજી એ બાજુ.
હા સરપંચ, જવું આ બાજુ.
એવું એમ?
હોવ.
આ મોમો ઘણો બે ઘા કરવા ધોરે વાળો.
કડી જઈએ કડી.
શું લેવા?
પેલું એ લેવા, પેલું એ લેવા, અમને ખબર જ નહીં.
શું લેવા? એવું એમ?
કેક લેવા જઈએ, મારા મમ્માનો આજ બર્થડે એટલે.
એવું એમ ને?
હોવા.
કેક મોટી લાવજો પા.
મોટી જ લાવવાની ને દાના.
તાર મમ્મા ખુશ થઈ જાય, કેક લાવજે પાહો.
હા, એવી જ લાવવાની હે.
શું કીધું?
હાર હાર.
અને હજી કયો પાલટી ચોકર રાખી હે?
આપણો ઘરે જ.
એવું એમ ને?
એ સરપંચ, હું શું
આ ટેટા બેટા મંગાવજો પા.
હાર હાર.
કહેવા માંગુ, તમને કેટલી વખત અરજી આલી આ થોભલો ઉઠાવવાનું?
હા, એ આ ઝઘડો હટાડે અરજી મારામાં ના લાય.
લે સરપંચ, તમને લાયા હું લેવા ચૂંટાઈ?
હવે મારા મારામાં ના આવે, જીબીમાં આવે તો મારે સમજ નહીં પડતી.
તો જીબીમાં પણ મારી વાત સાંભળો, તમે કોક તો કરો કે ના કરો?
તમારે જીબી વાળા અરજી આલવી પડે એ
સરપંચ કોમનું કોમ ના કરીએ કામ કોમનું કેમ ના આવા?
લે, આ સરપંચના હાથમાં ના આવે એ એ જીબી વાળા હાથમાં આવો.
સારું હેડો, અમે જીબીમાં કોક કરાવીએ, હેડો.
જીબીમાં અરજી આવજો હો.
એ હાર.
આ ગામમાં જતા હોય તો ઓટો બોટો મારા લેતી આવા છે ને તે. જ્યાં વગર નહીં ચાલે.
હજી એટલે મામો પોણો વર્ષ બહુ વાતો કરતા કરતા હતા, પેલું લાબુ પેલું લાબુ, મને તો ખબર ના પડી. લે લે, પેલા રવાજી પૂછવા દે, ઘેર જશે એટલે એમને મળી પછી પૂછી લો, એમને ખબર છે. એ રવાજી, શું કરો હો?
બોલો ધનપાન. હા હા, બસ શાંતિ શાંતિ.
કેવું હો?
હે કમ આ બાજ પૂના બન્યા?
એટલે આ હું આમથી ન્યા કરતો હતો, પેલા ચેનાજી નહીં, એ એમનો ભોણો બે જણા ન્યા કરતા હતા, જતા હતા.
હા હા, વો વો ત્યાંનાજી પાર્ટી, ત્યાંનાજી પાર્ટી.
હા, એ રે એ રે કુચો હેડે કે કરી
હા હા હા
એટલે સરપંચ,
જઈએ.
હા હા.
ઓ આવો આવો મથુરજી,
હા હા રવાજી, બસ શાંતિ હે, તમારે કેવું હે?
અરે કેવું મતું દીકો? બસ શાંતિ થાય. હા, ખાઈને ખાવા બાકી તમે મથુરજી
ના, અમે તો ખાઈને આવ્યો.
ના ખાઈને જાય
ના, ખાવા બાકી તાણું અંદર જમવાનું આપણે ખાઈ નહીં એવા નહીં.
એવું એમ ને.
હમ
તે પેલા નહીં ચેનાજી મને હામાં ધક્યા હતા, પૂછો હેડે કે કરી જઈએ.
હા હા બરાબર. હા, એટલે એમને તો ભાઈ પૈસા આવે ને ઘણી ત્યાં કણી જાય ને એવું બધું.
એટલે એમને તો પૈસા આયા લાલાજી, એટલે રોજ કરી જાય હે.
પૈસાની વાત નહીં ભાઈ, હું પૂછ્યું કે હું લેવા જાવ કે પેલું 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 હું એટલે કે મારો બર્થડે કોક એવું હું લેવા જતા છે બર્થડે માં.
બધે આમાં એ
ઓહો,
અરે
દોહના ને હું બધે ઉતરવા છે અટાણે કે અને આટલી ઉંમરે હારું લાગે ને
અરે આ આટલી ઉંમરે બર્થડે ઉજવાય?
એટલે
ના ના લાગે
આવું બધું.
એટલે બર્થડે હું લેવા જાય રે,
યાર.
અને આ બધે પેલું ના આવે, પેલા પોપટા ના આવે અને પેલું શું કહેવાય યાર, પેલું આવે પોદરા જેવું યાર.
મને ખબર નહીં પડતી એટલે તમને પૂછ્યું ને.
હું આ પેલા છોકરા અમારા છોકરા ઉદ્યમાં બે ત્રણ વખત મને તો સમજણ નથી પણ કોક નાગા હારું પણ હો જબનું ગનું ગનું નાગે બુધો.
એવું ઘરી ઘરી લાગે
હા, એવું નાવા કોક જબનું એને તે શું કીધું એવું એમ?
એ કે લેવા જઈએ અમે. તો મેં પૂછ્યું કે ચોક્કસ પાલટી એ કે આપણે ઘેર રાખવી હોય.
હા હા, તે પાંચી રાખી ભાઈ.
એટલે સરપંચ
હા તો તાણ
હા
આપણે કેટલા વર્ષ છે હજુ બર્થડે ઉજવો કદી?
કોઈ દારો નહીં,
હા
અને આ જુઓ પૈસા આવે ને એટલે ના ચાલે રે મોણા
હા, તાન સુધી સમજણ જ નથી પડતી ને કે બધે તેવા કહેવાય શું કહેવાય.
તાણા ભાઈ. આના બર્થડે કહેવાય ખબર હે? કોઈ ખબર હે કોઈને બર્થડે નહીં?
કોઈને કશું ખબર નહીં પડતી.
આ જો નવ નવ લટ્ટુ ઘાલશે.
મને
નવું નવું નતું ગાના. આ આ તમે આ આપણા સમાજ ઉપર ઓની અથાણ બહુ પનવાની.
વાત સાચી હે,
હા, તમને કહું,
મને ખબર ના પડે. વાત સાચી, તમે મને ખબર ના પડે તો તમને પૂછવા આવ્યો.
આપણા સમાજ ઉપર આની અથાણ બહુ પનવાની.
હમ હમ
તમે જોવા તો જોજો, આ જીમને આર્યું નતું ગાન્યું હ એને કાન બે દાના બીજા આનું નતું ગાણવાના.
વાત સાચી હે.
એવું એમ?
હમ સરપંચ, આ બધેની વાત તો બની એક બાજુ નહીં, પણ હું તો કહું આ નોંધનું તમે શું કર્યું કહો?
હા હા, એટલે આ રોડ તમારું હાલ દીધા કાગળિયો બધો.
અને મને ક્યાં ના થાય ભૂદો એમાં.
એટલે થઈ જાય, ચિંતા શું કરો?
અને એમાં એમાં ભૂદો આ બે ભાઈ ભંગાર થઈ જાય પસના પસના કરી તો ભૂદો.
એટલે તમારા કટકો જોવો હે ને.
અને અમે તમને ઓના માટે તમને તુમતી નહીં ના ભૂદો.
એટલે પણ આપણે એવું કામ નહીં થવા દેવાનું આલી ફેર.
અને હું નહીં થવા જાણ પછી ઓટ લેવા હોય ને એને તો ઘરના તનિયા સુધી તોની નાખે ભૂદો.
એટલે ધોળી આવશે. હા,
એટલે ના ના થઈ જાય તમતાર, શું ચિંતા કરો હો?
અને આ જો તમે ગામના હારા મોના હતા ને એને તમને થાનપણ બનાયા અને તમે હતેવાની અમારું કોમ જ કરતા નહીં.
એટલે થઈ જા. હા,
એટલે મારે એવું છે જો હે.
જો આમ મતુદી આપનો વા મોટા મોટો ખરો કે નહીં?
હા, આવ્યો કે વોટ જ નહીં હાલવા
હા, કોમ નહીં થાય તો વાત નહીં મને.
એટલે આપણા હાથમાં ધ્યાન પાસ થાય પછી થાય રોડ
તમે બધો કહ્યું
ભાઈ, તો તમારા જોડે રહીને કાકડી વાળું પડે.
આપી દીધા કાગળિયા તો યાર.
એ તમે જે કરાવો પણ આ નોંધનું કરાવજો બુધો.
અરે રવાજી શું કરો?
અને આવો. હા હા, ટીનાજી કેવું કહો?
હા માધુજી બોલો.
કેવું ટીનાજી?
કેવું હા?
અને આ હાથનો ને બેહો ઓતના પર બેહો બેહો બધા.
બસ સારું સારું.
એટલે એ ગોસ લઈને આવ્યો તો યાર સરપંચ આગળ તમે ભેગા થઈ ગયા સારું થયું.
હા, સરપંચ તો શું હોય પૂરો ગોમે ગોમ હોતા માને ને એવું બધું આગા બાના
બેહો બેહો ભાઈ બેહો.
એટલે ત્યાંજી ને એમનો ભણ બે કોક વાતો કરતા હતા, ઘર બનાવ્યું
થાય ને એવું.
હા
અને મારો રસ્તો બંધ કરી નાખ્યો, સરપંચ કોઈ કહેતા નહીં યાર. બોલો.
સરપંચ આ આ વાપરો ને
એટલે એમનું હદ આવતી એટલે લે રસ્તો
અને કાયદેસરના મોણા ધણીને રસ્તો તો યાર બંધ ના કરી દે બુધો.
એટલે પર
હમણાં મળે એટલે વાત કરું. હેલો,
તમને ખબર રવાજી એમને ઘર બનાવીને મારો વાડ ને બાદ કેવું કરી નાખ્યું હોય?
હા, વાન ના બાર કરી નાખ. આ આ ધણી નો ઓમ ફની નાબુ પણ કૂદો.
હું વાત કરે હાલો,
ભાઈ સરપંચ, એ દાડે તમે કહો તમે બેખા હો, પછી કહેતા નહીં.
પણ હું વાત કરું પોત પંચાયતે લઈને આવ્યા તમને તમારો રસ્તો લઈ દે ભાઈ.
પોચ પંચાયત તમને બીજી વાર કહેવા આવ્યો, ખબર નહીં પડતી.
સારું સારું, પણ રસ્તો તમારે મળી જાય.
ઓમ ના હું હા
ટીનાજી આરી કામ અમને તો છે ને મોપાઈ લ્યો અને પછી ને તાર પેન્સિલ કરાવી દો.
હા હા, પોત પંચાયતે લઈને મપાઈ લઈએ તમને, બરોબર? તમારો રસ્તો કાઢ નાખી.
જો ચેનાજીને મને કોઈ રસ્તો નહીં કરી આવે તમે નહીં આયા, કોઈ અણા ના દીધા, આ વખતે તમે માર ખાઓ, નક્કી રાખજો સરપંચ.
સારું સારું ભાઈ, જે થાય કરજે તમને ભાઈ.
ઓમ ના હું હા મથુરી તીનાજી ખબર હા?
હા
ઓમને લગભગ ત્યાંનાથી તોને પૈસા લીધેલા. હા બોલો, આ તીમા અને કોમ નહીં.
રવાજી, એ તેનાજીએ જમીન વેચી હે ને, પેલા સરપંચ ને પોચ પચી આલ્યા એટલે કોઈ કોમ મારું હળાવતા નહીં.
બોલો તીનાજી. હા હા
એટલે થઈ જાય તમારું કામ ટીનાજી, હું બૂમ પાપા કરો.
સરપંચ હું આવું પાછો જાય ને પછી તમારી ખબર હ.
કહું તમે ભૂદો આ તીનાજી નું ઠેકાણું પાડજો પણ એ રાથી મોને હ ભૂદો.
હા, એમને માપણી કરીને હાલી દેવો એમનો રસ્તો.
રવાજી અમે લાયા ખોટા.
હા
રવાજી તમે વાપરો મથુજી, જો આ લાકડી એમનો બૈરો ફાડી નાખે બૈરો સરપંચ આ વખતે.
હા હા ના માં એ તો ગોઠવી દે, પાંચ પંચાયતે ભેગા કરીને સરપંચ એનો રસ્તો કરી દેજો બધો.
હારી નાખજો તમને, માપણી કરીને હાલી દેવું તમને. માપણી હા, તલાટ તલાટી આવે એટલે માપણી કરાય ને યાર.
મારો રસ્તો જોવો, મારો એમની આપડે વધારે જગ્યા નહીં, પણ મારો કાયદેસર રસ્તો જોવો. હે
સરપંચ લાવો તો કાલ ટાઈમ લ્યો.
તલાટી આવે તો ટાઈમ લઈ લઈએ, બરોબર?
હા શુક્રવારે આવે તલાટી, બરાબર?
હા બરાબર બરાબર.
શુક્રવારે આવે ને તલાટી આવે તો માપણી કરી અમને હાલી દઈએ
શુક્રવારે જ આવે. હા
હા બરાબર.
રસ્તો.
અને કોઈ મોણો મોણો ખૂચપૂચ કરતા હે ને વાતો કરતા હતા,
હા
ઠીક, આને કોક નેવું નહીં આયા હું જીગા પેલો બધે ને ફદે ને જીગા હું આવું બધું ઉજવવાનું હોય આપણે જીવનમાં કોઈ દાડો બધે ઉજવ્યા ભૂદો?
એટલે મને હોમાં ધકે થાય મોમો ભણો તો. ટીનાજી, તમે કોઈ બધો જોયો?
આ તો ખબર જ નહીં પડતી.
લ્યો.
આ કેવું આવે એ જ નહીં અમદાવાદ પછી આ નવા નવા નથા ગાના ભૂદો.
હા આ નવ લટ્ટુ ગાલે.
અને
એટલે અત્યારે પૈસાનો પાવર એટલે બધું કરે.
અને આવતો એક વસ્તુ તમને કહું, તમે જવાના સરપંચ એ કીધું તમને?
હું જવાનો ને,
હું હજી જવાનો મેરાવો.
રવાજી મારી વાત વાપરો, આમાં તમને મથુજી બેન કહીને જવું કાલ સરપંચ ના કાલ પંદર ટાઈમ મળે મને રસ્તાનું કરી આલજો, નક સરપંચ નો બૈડો માન નહીં જીમી ખાવામાં ધોકા હે.
હા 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 ને તો વાત કરી દો તમે.
તલાટી આવે એટલે થઈ જાય તમને.
હોવે
હા દો.
હા લે
ને ઉભા મોરાની આલે બે.
હા તમે દો.
હા હું જાઉં ઘેર.
જો રવાજી તમને કહો, આપણે રહ્યા ગામના સરપંચ, બરોબર?
હા ના હા હા હા
એટલે મને આમંત્રણ આવે, મારે તો જવું તો પરત.
તો તમને હાથી વાત કહું, તીના દીન નાય બને.
હા લાય બરો. હા,
આ પેલા તેના દીએ આ મકાન બકાન તોની બાંધ્યું ને એને તીના દીને બનત ના થાય.
ઓ એમને
બરાબર જોયું નહીં થતું એટલે આ બધા તોધ્યા કરી અને કોઈ કરી તીના દીન અને તેના દીને બકાનવાની વાત હા નહીં બરાબર.
જોયું ને જતું હે ને. એટલે બનાવ્યું તો એમના રૂપિયા બનાવ્યું જો, એના જોડે લેવા ગયા ટીનાજી આ કરતા.
અને આ બનત ના ભૂદો, વસ્તીને ના જીનવાય, તમારું હાનું થતું હોય મને ના જીનવાય ભૂદો.
હા,
હા સાચી એવું હોય.
ખોટી વાત.
ના ના સાચી વાત હે.
આ બધી તરતા મેકો અને બધેનું તમને કીધું, અમને તો કીધું નહીં બરાબર.
તમને કોઈક છોકરો બોકરો કહેવા નહીં મોકલો?
ના પણ અમે તો આવી દઉં, એ તો વાંધો નહીં હતો ને.
દેખાશે તો આવશું.
સારું સારું સારું
હા હા, અમે તો આવજો. અને આપણે તો શું કરવાનું, ખાની ખાની થોડું કોઈ દવાઈ પૂછો.
ના ના,
અરે દઈશું તો એકાવન નો ત્રણ નો કચ્ચું ને બહુ અઢીઓ નું ખાઈને આવતું પૂછો.
ચાલો કશું ખાઈને આવશું.
તાણ એમાં તો કોઈ થોડું પાછું ને હવે.
એટલે પણ ધોતિયું લઈ જવું પડે ને, ધોતિયું લઈ જવું પડે.
હા ને તોતી તો નહીં પૂછો.
તારું બધે કોઈ એમની ના જવાય ને, કોક તો આલવું પડે ને.
અને પણ આપણા તોતિયા ને એવું તો નહીં ને પૂછો.
ના તમ લે
પચીસ રૂપિયા પચાસ રૂપિયા હાલ દેવાના, પતી જાય.
અને એ તો એકાવન નો ત્રણ નો કરી દેવાનો બુધો, હું વાત કરો.
એવું એમ ને
હા, એકાવન નો ત્રણ નો કરો, બહુ અઢીઓ નું ખાવાનું.
એટલે પૈસા એમને કોમે આવે, ટેકો થાય પૈસા હોય તો.
હા, ટેકો થાય બુધો એટલો તાન ને હદો
લેવા તાણ.
ચાલો, હા હા.
સરપંચ હેનો તાર. હા,
હા મામા, આવો આઈ ગયું.
આપણે વસ્તુ આવી ગયું. હા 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 કેવું કહેવા છે?
હા જનાજી, મજા મજા. કોણ જઈને આયા?
અમે ઓમ જતા એટલે આપણે ચોકી જતા
ચોકડ
ગાડી ગયા તા,
કડી જતા ઓ પેલું લેવા જતા.
કરી ગયા તા એમ? શું લેવા ગયા તા? પેલું
ઓ પેલું લેવા જતા.
શું પેલું
કેક લેવા ગયા તા.
એ અમાર અમાર
કેક લેવા ગયા તા એમ?
ઓવા મા મોમાનો.
કોનો બર્થડે? હા, તમારો બર્થડે હે?
હા, અમારો બર્થડે. હા, આવજો બા.
હારું હારું, અમે આવીએ. હા, હો.
એ હારું, હેડો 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 ભોળા હેડો.
હા, શું રવાજી બર્થડે બર્થડે બધું કહો.
અને આમાં તો કદી આપણા સમજણ પડતી નહીં આપણે.
એટલે આપણે જઈએ તો ખરા, તો ખબર પડે ને.
એટલે પણ ચો બર્થડે બર્થડે મને તો કોઈ હુજત નહીં પડતી કોઈ.
ખાઈ ખાઈ પાછા આવતી બુધો, એમાં તો આપણે મોથા કરવાનું.
રવાજી ખાઈ ખાઈ પાછા.
બીજા પાણી
અને એ અને
હા,
પીઓ થોડું હજુ બોલે.
આ દારૂ ને આઈકન તો ભેગા કરીને આતા નહીં પીવા ચાલુ કરી નાખ્યું બધું જો કના.
હા, પીઓ.
અમને કીધું કોને કોઈ
એટલે તમે મોન ને મોન જ છો.
હા,
હા, તો તમારે પેલા અમને કીધું તું તાળા.
એવું હે? હું તો તમારા ભાઈબંધ ખરા ને,
હા, તો
અને બધો
તમારા ભાઈબંધ એટલે અમને છે ને, એ અમના ભાઈબંધ ખાસ.
અને આ આતા નહીં બધો તાનું કરી નાખ્યું પીવાનું પીવાનું.
હા, તો પાણી હલે તમારે નહીં પીવાનું.
અને બધો તમારે ના માન નહીં પીવું ના દો.
લે રવાજી,
અરે
એ
એટલે હું થાય એ શું થાય ને આઈકન?
લે ટીનાજી ડેટા બોલો. હા
અને એ ટીનાદી, એ ટીનાદી, અને હું કરું આનું? એ એ ટીનાદી, ટીનાદી,
બહાર આવો ને યાર, કેમ ના આવી જાઓ?
અરે તો દે ટીનાદી.
એ યાર બહાર આવો.
લે બોલાવો બોલાવો એમને બોલાવો.
અને આ બધો મેં આવું બધું વાંચું હશે.
લે લે ધોબલા પર ધોબલા પર
અને એ અને મગજ ફની ગયો તું બધો તમારું.
હું હા પણ કેમ
આ આ મોના ઉભા કરો મારા ભૂત તેતા ફોનો.
શરમ નહીં આવતી યાર.
લે એમાં આ સરપંચ બધા એક થઈ ગયા.
હા, તમે આ બાજુ આવો, બધું કરી આ બાજુ આવો, આ બાજુ આવો પેલા.
અરે જો,
અલે આવું હું મને ટીટા ફોડવા દો પેલા.
અને તેતા નહીં ફોનો, હાથ વાત
એટલા પાણી ખોલા.
ના ના,
વાપરો. આ બાદ આવતા ને, આ બાદ આવતા
આ બાજુ આવતા રહો,
હા હા આવ હા આવું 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 છોડો
ને.
આ બાજુ આવતા રહો.
ખરા આવું.
રવાજી મારતા નહીં પા તમે.
અને ભૂતો, અરે બોમ્બ પર એવું ના કે બોલો ના પાકિસ્તાન વાળા હુમલો કરી દીધો એવું ના કે ભૂતો હું તાન.
એવું
ઉભો રહો, એક રહ્યો ફોન નાખું.
અને નહીં બોલવા આવે તેતા
નહીં ખોલવા, નહીં ખોલવા
નહીં બોલો યાર.
તમારે.
તો બેટો
અને તેતા બેતા હું ને બોલો હતા ને
જો અમારી વાતો ચાલતી તમે પથારી ફેરવી નાખી.
અલે એક તો ફોડવા દેવો તો બે
તાન ભૂતો એક તો ફોનવા
અમારા હંગાત હેડો, તમે
તો ફૂટ્યા નહીં
દેવો તો
અમારા હંગાત હેડો.
મારા ટેટા.
હું કહું,
બે તો મારા
હા
લાડો.
ટેટા ફૂટ્યા નહીં.
આ બે દારૂ લે આયા ને, નક્કી કોઈ કાંઈક નવા જૂની થવાનું હોય.
ખાવાનો તોત્યો થવાનો આ ના જોયું કેવડો મોટો તે તો ફૂટ્યો ભૂતો.
એ હે વાપરો, લે હવે આપણે પાછા.
ના હવે આ હે
લે કેક કાપવા નહીં આવતો મારા, કેક કાપવા નહીં આવું
એ યારો નહીં યાર,
અને ઉભાનો દીએ ભૂતો.
તો પણ ગેટમાં આવી જાઉં હું.
અરે ના ઉતાવળ ના કરજો કહું
જો પીવરા આ દારૂ લે.
આરે બગાડશે ને આપણું નામ આવશે.
કા
હા, આપણું નામ આવશે.
એ રવાજી હેડો લે.
અને આ ભૂનો ધબની કરી તેવા તેવા મોટો ભેગા કરે. હા જો ભાઈ હું ખાવા નહીં હો, હું ફટાફટ નીકળી જાય.
દારૂ બારૂ પીવડાવવાને કહી દેવાનું અંદર હો. મેં ફટાફટ નીકળી જવાનું.
હા હેલો અંદર તો ત્યાં. અને તેનાથી આવો
આવો આવો રવાજી, આવો આવો સરપંચ સાહેબ, આવો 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 મથુજી, આવો આવો આવો.
આવો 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 હા,
એ હેગી અગે બગે બે.
એ કેવું આવું?
એ જેવું આવો બાહુ.
આ શું કહેવાય અમને, શું કહેવાય? તમે શાનું આયોજન કર્યું?
એ હેપી બર્થડે કે હે મામા.
હા એ બી એ બી એ
આઈ
હા, હેપી બર્થડે, હેપી
બી
આપણે ગુજરાતીમાં એમ કહો કે આવો આવો.
બર્થડે.
હા, મને તો એ બધી સમજણ નહીં પડતી બરાબર.
હા, અને આ જો
આપણા પેલા પેલા બે જો સિવાય સિવાય નું ઘેર જો ખરા
અને બધું અમને હું ને તમે કીધું આમ તો અને બધું આવા ભાઈબંધો નખાતા છે.
મેં મારા ભાઈબંધો.
કોઈ પહોંચ્યો કરશે તો બધું હવે કઈ
અરે આ એક નંબરના મારા ભાઈબંધો, આ હું કરી દઉં ને તો ગમે એવું વસ્તુ ખાલી ફોન ઉપર મગાવતો એ લઈને આવી જાય.
અને આ બધો પણ આવા માણસો હા તો તમારે જોવાનું તો ભાઈ અમારે તો શું લેવા દે.
તમારે જોવાનું.
એટલે સરપંચ વાત સાચી ખોટી?
હા, એ તો બરોબર ભાઈબંધ
ના તે પેલું હું આયા હા પતી ગયું હું.
ના ના, તું તમે આયા વગર અંદર કેમ નાખવાનું?
હા નેનો કાઢો કાઢો હાનો
કાઢો ખરા તારે.
હા હા,
હું આયા. હા તો ખાવું હોય દબાઈ.
હા પેલું લાયા ભાઈ ભત્રીજો કહેતો તો કોઈ ખબર નહીં પડતી મને.
કેક લાયા કેક.
તમારે ભણો કહેતો હતો
અરે ભણો હોવા
અને આ આ બોને બોને બધા એવાને ના કરજો બુધો તમે.
લે આવો ભણા બાજુ.
અલ્યા ભોણા હરખું ખોલજે બાહો.
હાર હાર
હા મારખું ખોલ આઈ.
ભર્યો.
એ અમુક કયો ભોણા ખોલે એ ભાઈ આ પેલું હરગાવાનું રોપજી અંદર.
હા
આ રહી બે અગરબત્તી આલી હ.
હું હું આયા હો.
હાલે એટલે કોઈ કાળું કાળું લાયા છો,
કેક લાયા કેક.
હા
કાળું કાળું કોક લાયા છો ખરા.
લે જોઈએ તો ખરા.
અને આ ડબલું ના આયા હો. હું કહેવાય ઓને, શું કહેવાય?
કેક કેક કેક.
હા હા Take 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 take
એટલે બધું એટલા પોદરા શું લાગે? કે કહેવાય
Cake નહીં, કેક.
તાન. હા ગમે તે કે ભાઈ એક જ થાય ને ભાઈ હે ને તાન ટેક ના ટેક
ચાલો એટલે ભણા
આ અમારો ભણા તો ખબર પડતી નહીં, આ બધું તારા કરે કરે કે આ લાવવાનું, આમ આમ લાવવાનું, આમ લાવવાનું.
અને તમારે ભૂલો હમણાં એ તો
આમાં આટલી ઉંમર થઈ તો માં ભણો કરાવો બધું ખર્ચા.
પણ આટલી ઉંમરે તો કરવાનું આવા કચરો બધો.
હા
જો મામા, મજા તારે શીખવાડું હું.
હા, શીખવાના ને ભણા
અહીં પેલા ફૂંક મારવાની, પછી કેક કાપવાની.
ફૂંક મારવાની. સારું હા,
હો,
ફૂંકમાં જો બહાર થૂંકતા નહીં ભૂલો.
ના ના,
ચાલે બહાર.
ઓ નકા તો ખાવાની વસ્તુ બધું હમણાં બગાડ થઈ જાય એવું વાત કરો.
હા, મારો મારો ભૂખ ગયો.
લે હેપી બર્થડે તો ગીત તો ગાઓ.
અને આ ગીત તો કઈ ગીત ગાવાનું આવા?
જો ગાઓ, મારા આગળ ગાઓ.
હા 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 બોલો.
Happy birthday to you.
હેગી હેગી બાગે ગી ગુગી હું મને આવું બધું ના સમજણ પડે.
હે બે આવો તો હમણાં ના આવે બધું આવું હમણાં.
આવું બધું આપણા અંદર ભરતીએ છે બધું.
હા રેડો, હવે તમને કેક ખવડાવવા આબા જતા રહ્યો.
હા હા હેલો હેલો બધા લાઈનમાં હેલો
આ બાજુ આવો.
લાઈનમાં હેડો બધા,
કોઈ
લાઈનમાં હેલો.
લેવા
ખાલી ઊભા ઊભા બહાર આવો.
લાઈનમાં હેડો, ખવડાવો.
આટલી નથી
શું લાગે?
બસ આવો, આટલી જ વાત.
દોરી કર, દોરી કર, દોરી કર.
થોડીક જ ખવડાવવાની હતો.
હા, હું લઈ
નહીં થોડી તમે
લાવો ને થોડીક, હું તમને
લઉં, લઈ લઉં.
એમને નહીં ભાવા.
ખવડાવું, લ્યો તમે ખવડાવો. લ્યો.
અને આને હું આ અરે જો જો આખે આખું નોખ્યું મેં તો આવું નોખે, આવું ખવાય બુડો, આખે આખું નોખેલું જો.
આવો પણ ના ભાવે યાર.
લા મથુરજી લ્યો.
હા લ્યો. હા હા, એ
આવું બધું બુડો.
આ પેલો ખર્ચો હોવા બટ્ટે
ઉભા રહ્યો. બર્થડે આલે આ તો હા, હું નાહી તો ના લે, આ ઊભા ઊભા રહ્યો.
ના ના, ઊંધું ના બગાડે, ઊંધું ના બગાડે.
અરે ના,
એ રવા મથુરજી, રાજા.
ના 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 ના, કહું હું કહું.
અસ્ત્રો લાયો.
ના, આ કાઢી કરી દેજો હવે.
અરે ખૂબ લગાઈ.
અને એ બધું તો ઠીક, કોક થંબત બરબત તાંબા બાબા બનાવ્યો કે નહીં બનાવ્યો?
લે ભણા, પેલું લાવો.
શરબત લાય શરબત.
અને આ વડીલો આયા હા તો એમનું કોઈ વ્યવસ્થા કરો.
બેહો આપડે આ સાઈડ બેહો તો હાલે તમને.
બેહો
તમે આ સાઈડમાં બેહો તો
એટલે બેહો નહીં.
બેહો બેહો
ખબર પડે.
બેહો.
બેહો, એ બધું મૂકી દો.
એ હાલ કાઢો ભણા.
કહું ભે ત્યાંનાજી ઘર તો ભાઈ તમે તકતક બનાવી દીધું.
હા, બોલો.
હા હા, આ પંખો ચાલુ કરો.
બનાવ્યું હો. આ કરે ને.
એવું એમના આવે તમને ભાઈ ભાઈ આ નાય તો ધગ મગ ધગ મગ કરી નાખ્યો ત્યાંનાજી.
બધું બધું
પેલા મશીનો શેલ લેજે.
વાહ ભાઈ વાહ. હા હા હા, લ્યો આ ઘરમાં નાઇટિંગ બાઇટિંગ તો ધગાના માની હો ભાઈ.
હા હા, બનાવી તો હા.
ત્યાંનાજી ઘન તો તમે કનો ભાઈ ખૂબ.
અને કેવી મજૂરી કરું તમને ખબર હે?
હા, મને ખબર હે બુધો
રાત દાડો મજૂરી કરું તારા આ મકાન બન્યું હો.
બહુ મજૂરી કરી, બહુ મજૂરી કરી હો.
તાણ
આવું હા
ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ લાયા.
હા, ઠંડુ ઠંડુ હે.
પેલા પેલા સરપંચ ના લો, સરપંચ ના.
અને હું ઠંડુ તો હા, ઠંડુ તો હા,
આ પેલું પેલું કરતા હતા એરિયા એરિયા
ઠંડુ હે ને? હા, એ જ.
હા ઠંડુ હા,
ના
હા, એ એ
ઠંડુ ઠંડુ ઠંડુ. સાચી વાત હો, ઠંડુ કેતા ઠંડુ જ.
લે
ઠંડુ લાયો ને?
હા, જબરું જબરું કૂદો.
કેવો બર્થડે કેવો ઉજ્યો
અને જબનો બધે ઊંચો. હા
અને આ કોણ હવે?
એમ ને? એ અમારા ભાઈ હે જ્યાં અમારા મોટા ભાઈ હે.
એવું હોય તો ભાઈ એમને તો બોલાવો.
હા હા, બોલાવો બોલાવો.
લે આ બાજુ આવો, આ બાજુ.
અરે આ બેહો, ઓય બેહો.
બે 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 હાલો બે બે
લે બેહો, સરપંચ જગ્યા લો.
લ્યો.
હાલો બે
પીઓ પીઓ, ઠંડુ પીઓ.
કહું ઠંડુ તો બહુ ઠંડુ કૂદો
હા, આ તો તારે એ તારા ફ્રીજમાં પડી લીધું.
એટલા પાણી દીધું અને આ બગડી જ નહીં ગયું ને.
બે દાડા આગળ પેલા લાઈન મેં લીધું. ના બગડે, બરફ પર મેં લીધું.
અને હું એને ભૂલ બગડી જ ના હતા બહાર તમે.
અરે ના ના બગડે યાર.
ત્યાં કરવું કરવું લાગે, કરવું કરવું લાગે.
હા હા, હું ચિકન આલ્યું એટલે એમને બધું
એ ખબર શું કહેવાય?
કહું
હા,
ઓના આ દારૂ નહીં, આ જાયમન શેપરી હે.
કેવી સેફટી
જાયમન શેપરી કદી પીધેલી હે?
એવી એવી હમદર નહીં પડતી. ચેપની ચેપને હું કહેવાય બુડો કોણ
જાયમન શેપરી ની બોટલ હારી હે.
એટલે હું ને પણ આ બોટલ તો બુડો પ્લાસ્ટિકની. હા
અંદર એ હોવા
એવું. હા
એટલે રવાજી, આ તો વિદેશનું વસ્તુ મગાવ્યું. હા, વિદેશથી.
હા, પણ ભૂલા આવું ના મંગાવાય, એના કરતી આપણે તો નેમુ ધંધો બનાવી દીધો સારું હતું બુડો.
અરે પણ એ પછી તમે એમ કહો કે લે આવું મકાન બનાવ્યું તો ખાલી ખાલી બે લેબુ કાપી પીવરાઈ જતા રહ્યા.
પણ આ તો બધું જબરું ના ગયો.
એટલે આ તો બહારની વસ્તુ એટલા લાગે તમને એવી.
સ્પેશિયલ અમેરિકા મગાઈ હે.
રવાજી, ના ના, ફોર્મ પીજો.
હા
લે રવાજી, પેરામણી તો કરવી પડશે ને.
મને બધું ને પેલાનું તો કાનૂન જ બને ને ભાયા.
જો ભાઈ, બર્થડે ઉજવ્યો બરોબર, ઠંડુ પાયું, કેક કાપી બરોબર, હવે પેરામણી તો કરવી પડે ને આપણે.
હા હા.
અને ધણીએ ખાતો જતો કને ભૂદો
લે એ હાલવા પડો પોચ પછી યાર ખબર નહીં પડતી.
ખર્ચો કરે એટલે એટલે પેરામણી તો કરી.
તાન આપો મારે આપણા પણ આપો.
તમે આપતા જોજો બાબા.
હા લો આપણા તરફથી ના કેનાજી.
લે ભાઈ ટીનાજી,
હારું હારું હેડો.
અરે ભર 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 ભર. અરે ટીનાજી, અરે આ બે ધની નોતો તો કેમની બંધ થઈ જાય ભૂદો.
હા અલ્યા પણ મારા આગળ જેવું હતું એવું આલ્યું ને, જેવા મોણા હતા એવું આલ્યું હું યાર.
અને આ ભૂદો તમે હું આ તોય આ બંધ થઈ જાય નોતો હોય એને કને હું
એ મોટા મોણા તો ભાઈ મારે મોટી નોટો આલવી પડે ને.
એ વાત સાચી હો, એ વાત સાચી. લ્યો લ્યો.
તમે ના લઈ જતા આવો બા એમને.
હા ના ના એના બધું કહું
હા તો હું જાઉં હું.
લ્યો
સારું સારું.
કહું
ચેરાજી,
હા
કોને.
આ લ્યો હો ને,
હા હા
લે એ જો અહીંયા આવું બેન, ખબર હે કે મારા ખાસ મિત્ર વી વી ની નોટો વાળા.
હા બે બે રૂપિયા.
હું એ વીસ રૂપિયા ચાલવાનો, મારે
હા
એવું હોય
નહીં પૈસા બહુ.
અને આ
એટલે ભાઈ રાતે ખર્ચો પૂરો થાય.
હેલો.
અને આ કહું ઓમના ભૂદો પીવાના પંદર રૂપિયા ખોટા હોય ને બે વીહે તો આપો ભૂદો આતો એક તો પણ ચારસો પાંચસો રૂપિયાનું ખાઈ જાય બે વીસ રૂપિયા આવું હાલ નાખો ભૂદો.
હા ના ચાલે લાગે,
અને ખાટ પણ હાલ નાખો આવું.
એ લ્યો હમણાં ત્રણસો રૂપિયા દઈએ.
ના ચાલે લાગે.
હા લ્યો, આ તમારો ફાયદો.
એ હાલો જો જો
હા જો આવા ભાઈ જેવા
હા
હારા હારા.
હારા ને
ત્રણસો રૂપિયા આપ્યા તો ભાઈએ
હા મોટા ભાઈ હારા.
તમારે મોટા છો તમે ત્રણ લે.
અને પેલા બે ભાઈબંધો આયા તો એને વીસ વીસ રૂપિયા હાથમાં લઈને ગયા.
બે બે રૂપિયા.
એ તો પેલું કહેવત નહીં કે ભાઈ કોમ આવે.
હા વાત સાચી હ.
હા તાર ભાઈ
અને સરપંચ કરો પેરમણી
હા હા
ભાઈ બનો કોમ ના આવે કદી.
કરો.
વાત સાચી હ.
હા તો લ્યો ત્યાંજી.
લ્યો
હા લાવ લાવ.
આ હું તો હું નહીં આવતો,
અને ભૂદો
ચાલ તો ભત્રીજો થાય એટલે એ હારું હેડો ભાઈ.
મારે તો તમને ના પોહાય ને, ના જ પોહાય ને. ના ના લ્યો લ્યો મારે તો વીસ તો હાલતા જવા દો આ વખતે.
અને આપો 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 બધા આપો આપો.
હા તો ભેગો થાય
હા હા લાવ
હા
ખર્ચો.
લાવ.
એ હા
કહું તેનાથી માના
બોલો.
હવે આપણે
લખી દેજો હો ભાઈ, લખી દેજો ચોપડી પર.
એ હારું હારું. હા લખી દે લખી દે.
હારું ભૂલી ના દાદા.
એ હારું હારું.
અને તમે આલ્યા જ નહીં.
હા કીધું ને નખાઈ દેવાનું કીધું, લખી દેજો માના.
હા એ લખવા ના તમારે ધોતી લઈને આવવું પડે, તારે હવે ધોતી લઈને આવવું પડે તમારે.
હા
એ આપણા ત્રણસો લખી લેજો.
એક તો અમે
એ હારું હારું આવી ગયા.
એક તો અમે ત્યાં ચેકનું હુકવેનું લાઈન પહેરીએ અને તમે વળી કે ધોત્યું નહીં આવું પણ કે
અને પાછા અમને કહેતા હતા કે વીસ વીસ રૂપિયા તમારે તો તારે નહીં વીસ રૂપિયા લખાવાની, લખી દેજો ડાયરેક્ટ. કેમ કે અપા
એ તો અમે તો નખી દેવાનું કીધું, તમે જોઈ લેવું પાછાની વાળી.
હું જોઈ લેવો. આ હમણાંની વાત કરતા હતા ખબર કે વીસ વીસ રૂપિયા આલી જતા રહ્યા દારૂડિયાઓ.
શું કહેતા હતા? હો હો કે તમારા ભાઈબંધો જેવા નીકળ્યા હતા એમને લખાય.
હા, અને આ ચેવા હા જોજો તારા
આ નોટમાં લખાવડાવી જુઓ.
એ તમને ભણવું નહીં તેનાથી તો ભાઈ તાને બધો
કોણ? ના ના એ ઘણું તો હોય જ ને.
પણ પાડવું હોય તો અત્યારે ચોપડી લખવાનું હોય.
હો ચોપડીમાં લખાયું.
મેં એને બધી ચર્ચા ભાઈ કરજો. હેલો હેલો, એમના બધે બધું થાપ કરવા દો. હેલો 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 બધા હેલો
હાલો હાલો.
લે ભણા,
હા મામા.
બધે બધું થાપ કરવાનું.
જેટલો બર્થડે ઉજવ્યો એના કરતા ડબલ પૈસા આવી ગયા. જો તો ખરા દસ હજાર રૂપિયા આવી ગયા.
હા હા હા
લે આવા કયા હમણાં.
હા રેડો.
પેલા તો ખવડા બવડા નીકળ્યા બાબા માથા ખામ નહીં.
બુઆ ખાવાનું બાકી છે હજુ.
આ તો લે આવા તા આવો.
હા રેડો.
લે આવો.
હેલો જય માતાજી મિત્રો, અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો. જય માતાજી મિત્રો.
જય માતા.